નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. સૌરાષ્ટ્રની રસધાર ભાગ પેલો, જેની વાર્તાનું શીર્ષક છે ભાઈબંધી. બહોળા ઘાસ પાણીએ છલકાતી બાબરિયાવાડમાં હેમાળ નામનું નાનું ગામડું હતું. માત્રો વરુ નામનો ગરાસિયો હતો. માત્રો વરુને આંગણે એકસો ભેંસો દૂઝતી હતી. એક દિશાએ દરિયાનો કિનારો અને બીજી દિશાએ ગીરના ડુંગરા, વચ્ચે મીઠા પાણીવાળું હેમાળ ગામડું. ભાઈબંધીનો ભૂખ્યો માલધારી માત્ર વરુ રોજે રોજ મહેમાન ભાળીને ભારી પોરસાય છે. એકે ટાણું એકલો રોટલો ખાતો નથી. એક દિવસ પ્રભાતે ડેલીની સોપાટમાં બેસીને માત્રો વરુ દાંતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે ખાસદાર ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરીને ડેલીમાં દોરી લેવાય છે. એટલે માત્રો વરુ ઘોડીઓના અંગે અંગ ઉપર હાથ ફેરવી પોતાના પ્યારા પશુઓની રેશમી રૂવાટી ઉપર ક્યાંય ડાઘ તો નથી રહી ગયો ને એની તપાસ કરી રહ્યો છે. તે વખતે એક પરદેશી પરોણાએ આવીને માત્રાભાઈને રામ રામ કર્યા. માત્રાભાઈએ સામા રામ રામ કરીને મહેમાનને બાજુમાં બેઠક દીધી. આવનાર છિત્રે હાલ છે, હાડકાના માળખા જેવું શરીર છે, હજામત વધી ગઈ છે, છતાં એની અમીરાત અસ્થિર રહેતી નથી. પાણીદાર આંખો અને વેતવા પહોળું કપાળ મોઢાની કરસડીઓમાંથી પણ ઝળકે છે. વળી કસુબાનું ટાણું થયું ત્યારે માત્રા વરુએ જોયું કે મહેમાનને તો એક તોલો અફીણ જોઈએ છે. ચાલાક માત્રો વરુ સમજી ગયો કે આવા જબ્બર બંધારણવાળો આદમી કોઈ મોટા દરજ્જામાંથી બે હાલ બની ગયેલો ગરાસિયો હોવો જોઈએ. વાત સાચી હતી. પરોણો કચ્છમાંથી આવતો હતો. ભલ ઘોડા કાઠી ભલા, પેની ઢગ પહેરવેશ, રાજા જદુવંશરા બે ડોલરિયો દેશ. જ્યાં રૂડા ઘોડા નીપજે છે, જોરાવર કાઠી પાકે છે, પગની પાની સુધી ઢળકીને દેહની મરજાદ સાચવનાર પોશાક જ્યાં પહેરાય છે અને જ્યાં જદુવંશી જાડેજા કુળના રાજપાટ છે, એવા ડોલરિયા દેશમાં એનું વતન હતું. બાર ગામના ભાયાતી તાલુકા નળિયા કોઠારાનો એ તાલુકદાર હતો. પણ કચ્છ ભૂપાળ રાવ પ્રાગમલજીના કાનમાં કોઈ ખટપટિયાએ ઝેર ફૂંક્યું. રોષે ભરાયેલા રાવે અન્યાય કરીને જાલમસંગનું પરગણું આંચકી લીધું. હઠાળો રાજપૂત રાવની લાચારી કરવા ન ગયો, ગામ છોડીને ચાલી નીકળ્યો. સગા વહાલામાં ઘણા માસ ભટક્યો, આખરે પૈસે ટકે ઘસાઈ ગયો. ભિખારી બનીને ભમતો ભમતો સોરઠમાં ઉતર્યો છે.
પોતાની કથની કહેવાની એને ટેવ નથી. અબોલ બનીને આજ માત્રા વરુને ઓટલે બેઠો છે. માત્રા વરુએ એનો તિરસ્કાર ન કર્યો, એને પૂછપરછ પણ ન કરી, કારણ કે દુખિયાને શરમાવા જેવું થાય. માન પાનથી જાલમસંગને રાખ્યો, હજામત કરાવી, ખૂબ નવરાવ્યો, ધોવરાવ્યો, બે જોડ નવા લુગડા કરાવી આપ્યા. પોતાની સાથે જ બેસાડીને જમાડતા. જાલમસંગ પણ કંઈ બોલતો નથી. મુખ મુદ્રા પર ઉચાટ છવાયો છે. હૃદયની અંદર નળિયા કોઠારા સાંભળ્યા કરે છે. અને નીંદરના વે ત્રણ જણા કો સખી કિયા, પ્રીત વસોયા બહુરણિયા ખટકે વેરહિયા. હે સખી, કહે તો ખરી, ક્યાં ત્રણ જણાને નિંદ્રા ન આવે? પ્રીતિના પાત્રથી જે વસોડાના હોય, જેના ઉપર ઘણા કરજ હોય અને જેના હૈયામાં વેર ખટકતું હોય, એ ત્રણેયને નિંદ્રા ન આવે. એ ન્યાયે જાલમસંગ પણ અખંડ ઉજાગરે રાતો વિતાવે છે. આવી રીતે પંદર દિવસ વીત્યા પછી તો જાલમસંગને શરમ આવી. એણે રજા માંગી. માત્રા વરુએ કહ્યું કે ભાઈ, અહીં ઈશ્વરે જાર બાજરીનો રોટલો દીધો છે, તમે ભારે નહીં પડો. જાલમસંગની આંખોમાં જળજળિયા આવી ગયા. એ ન રોકાયો, ચાલી નીકળ્યો. માત્રા વરુએ પાસેર અફીણ દસ રૂપિયા તથા બે જોડ લુગડા સાથે બંધાવ્યા. ચાલતો ચાલતો જાલમસંગ નાગેશ્રી ગામને પાદરે આવ્યો. થાકી લોથપોથ થઈ એક આટો પર સૂતો સૂતો વિચારે ચડ્યો, આમાં ક્યાં સુધી હું રખડીશ? ક્ષત્રિય છું, મારે માથે અધર્મ ગુજર્યો છે. આમ ટાટિયા ઘસડીને મરું તેના કરતાં બહારવટું ખડીને કાનો પ્રાણ આપું? સદગતિ તો થશે અને કદાચ પ્રભુ પધારો હશે તો ગયેલ ગરાસ ખેર કરીશ, પણ બહારવટું કરવું કેવી રીતે? મારી પાસે તલવાર તો છે, પણ ઘોડું ક્યાં? હા, યાદ આવ્યું, હેમાળે માત્રા વરુની ઘોડારમાં આપશે, આપે નહીં ત્યારે બીજું શું? ખાતર. અરરર, જેનું ખાધું એનું જ ખોદું, પાપનો પાર રહેશે, કોઈ વાંધો નહીં, પાછળથી એકને સાથે દસ ઘોડા દઈશ. મનસૂબો થઈ ચૂક્યો. જે દસ રૂપિયાની ખર્ચી માત્રાએ દીધી છે તેમાંથી જ કોદાળી અને પાવડો લીધા, લઈને પાછો હમેળાને રસ્તે ચાલ્યો. બીજી રાત પડી, મધરાત થઈ. જાલમસંગ માત્રા વરુના દરબારગઢની પછી તે એટલે કે ભીતે જ્યાં બે માણકી એટલે કે ઘોડીઓ બંધાતી ત્યાં જ ખાતર દેવા બાકુરું ખોદવા લાગ્યો. ગઢમાં તો બધાએ ઘસઘસાટ ઊંઘતા હતા. કોદાળીના ઘા કરીને એ સોરે પચીતની અંદરથી ઘોડું નીકળી શકે તેટલું મોટું બાકોરું પાડ્યું.
રાતનો ત્રીજો પહોર થયો ત્યાં માત્રો વરુ જાગ્યો. પોતે મોટો માલધારી હતો. ગીરના ગરાસિયા એટલે કે સેંકડો ભેંસો રાખનાર, એ જ એનો સાચો ગ્રાસ. માત્રા વરુએ માણસોને ઉઠાડ્યા, પહર સારવા ઢોર છોડ્યા. ગીરમાં અસલ એવો રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ માણસો લઈ ઢોરને પહર સારવા જાય. એ રીતે માત્રો વરુ પણ ઢોરને હાંકી સીમમાં ચાલ્યો ગયો. જાલમસંગે જોયું કે ઠીક લાગ આવ્યો, પણ શ્રાવણ માસની મેઘલી રાત, માથે ખૂબ વરસાદ પડેલો, પવનના સુસવાટા પણ નીકળેલા. બંધાણી આદમી, જર્જરિત શરીર, તેમાંય વળી ખોદવાની મહેનત પડેલી એટલે ટાઢ ચડી ગઈ. આખો દેહ થરથર કંપે છે, અંગો કબજામાં રહી શકે તેમ નહોતું. ડાબલીમાંથી અફીણ કાઢીને થોડુંક લીધું, પણ અફીણનું અમલ કેમ ચડે? ઉપર સલમ તો પીવી જોઈએ. સલમ ગજવામાંથી કાઢતા જતા અંધારામાં હાથમાંથી ધૂળમાં પડીને દટાઈ ગઈ. મરણિયો ચોર દરબારગઢમાં દાખલ થયો. સામે માત્રા વરુએ તાજો જ પીધેલો હોકો પડેલો જોયો. હોકો લઈને પીધો, તોય શરદી ન તરી. શરદી ઉતર્યા વિના સી રીતે ઘોડી પર ચડીને ચાલી શકાય? બહુ મૂંઝવણ થઈ પડી. શું કરવું? ઓરડામાં નજર ફેરવી. રણનો તરસ્યો મુસાફર જેમ મીઠા પાણીની તલાવડી દેખે તેમ ઓરડામાં ઊંચે ઢોલીએ સુવાળી રેશમી તણાઈ અને હુંફાળા ઓઢણ દીઠા. બેહોશ દેહે ધ્રૂજતો કાંઈ સમજ્યા વિના ઢોલિયે ધસ્યો, પણ ઢુકડા જતાં જ થંભ્યો. જાણે આંચકો વાગ્યો. ઢોલીએ કોઈક સૂતું છે. જબ્બર કાયા, નમણું ખવર્ણ મોઢું, થોડે થોડે ઘરેણે શોભતા નાક, કાનને લાંબી ડોક, ખેંચાયેલ ભમરની કોરેલી કમાન નીચે પોપચે ઢાંકી બે આંખ, કેવા અનોખા તેજ એ આંખડીઓમાં ભર્યા છે. એ બાબરિયાણી પોઢેલી હતી. ડુંગરામાં ભમનારી શૂરવીરની ઘરનાર હતી. નિર્દોષ, ભરપૂર ને ભયંકર, ફણીધરના માથા ઉપર મઢેલા મણી જેવી. પણ જાલમસંગની આંખે અંધારા હતા. રજપૂતની નજર પારકા રૂપ નિરખવાનું નહોતું શીખી. આ વાતનું એને ઓસાણ જ નહોતું. એનું ધ્યાન તો એ પોઢનારી ઉપરથી ઢોલિયામાં ખાલી પડેલ પડખા ઉપર મંડાણું છે. એના મનમાં થાય છે કે મારી કાયા થીજી ગઈ છે. બનાવટી ગરમી હવે કામ કરતી નથી. જીવવું હોય તો જીવતા માનવીની ગરમી જોશે. અહીં એક પડખું ખાલી છે. એ પડખામાં કાં ધણી હોય ને કાં છોકરું હોય. એ મધરાત, હે વિશ્વંભર, તમે સખ્યા રહેજો. પથારીમાં માત્રા વરુનું પડખું ખાલી હતું. બાબરિયાણી ત્રીજા પહોરની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ છે. હૈયાના ધબકારા, છાતીમાં ઝાલતી શ્વાસ ધમણ અને નસકોરાની ધીર બંસી જેવો સૂર, એ સિવાય બધું શાંત હતું. જાગી જશે એવો ભય નહોતો.
વચ્ચે ખુલ્લી તલવાર મૂકીને જાલમસંગે શરીર ઢાળ્યું. સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી. હમણાં ઉઠી જઈશ એમ જાલમસંગના મનમાં થયું હતું ત્યાં તો બંધાણીની આંખ બીડાઈ ગઈ. એટલો થાક, એટલી શરદી, તેમ બીજી જ બાજુ રેશમી તળાઈ અને નારીના અંગની મીઠી હૂંફ. નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા. પ્રભાત થયું ત્યાં પહર સારીને માત્રો વરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. બાબરિયો થંભી ગયો. હાથ તલવારની મોઠ પર પડ્યો. નજરે જોયા પછી બીજી શી વાર હોય? બંનેના કડકા કરવા એણે ડગલું ભર્યું. પણ જઈને જ્યાં સૂતેલા પુરુષનું મોઢું જુએ ત્યાં એની અજાયબીનો પાર ન રહ્યો. આ ભૂખે મરતો મુવા માણસના ભૂત જેવો આદમી પંદર દિવસ સુધી મારે આશરે પડેલો. મારી સ્ત્રી સાથે એને પલવાર વાત કરવાનો પણ વખત નથી મળ્યો. આવા ઉપર આ બાબરિયાણીએ મોહી, આ મુર્દાની ઉપર ના સ્ત્રી પુરુષ વચ્ચે તરવાર શાની? કાંઈક ભેદ છે. મારીશ, પણ એકવાર ખુલાસાનો સમય આપીશ. પગનો અંગૂઠો ઝાલીને જરા દબાવ્યો ત્યાં તો સંચાવાળી કોઈ પૂતળી ખડી થાય તેમ બાબરિયાણી બે બાકડી બેઠી થઈ ગઈ. આ કોણ? માત્રાએ આંગળી સિંધાડી. પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી. શું બોલે?